મહારાજ મારફત આમંત્રણ મળ્યું એટલે મારી જાતને ધન્ય ગણું. એ પરિવારને ગુરુ મહારાજ ખૂબ સુખી રાખે, સૌનું ભક્તિમાં નિષ્ઠા વધે એવી સદગુરુને મારી પ્રાર્થના. આજના પાવન પ્રસંગમાં ઉપસ્થિત પૂજનીય હરદેવપુરી બાપુ, એવા જ પૂજનીય પરથીરામજી મહારાજ, ગિરધારીરામ મહારાજ, અમારા અમૃતરામ મહારાજ, સભાનું સુંદર સંચાલન કરી રહ્યા છે એવા ભેમજીભાઈ, મંચ ઉપર ઉપસ્થિત તમામ મહાપુરુષો, સાધુ ભગવંત, સામે બિરાજમાન બ્રહ્મસભા. હમણાં ગિરધરરામ મહારાજે કહ્યું કે જેને ભજન કર્યું છે એની પાછળ જ ભજન થાય છે. જેણે બૂમો પડાવી હોય એની પાછળ બૂમો પડે. કેટલીક વખત ભજન આપણને દેખાતું ના હોય, ગુપ્ત હોય, પણ એની નિષ્ઠા હોય એટલે એનું ફળ આવ્યા વગર રહે નહીં. એવા હીરારામ મહારાજ ને પહેલાં તો ખૂબ ભાવભરી શ્રદ્ધાંજલિ આપું. આપણે બધા જ ગ્રસ્થાશ્રમમાં છીએ. સાધુ મહાપુરુષોની વાત જુદી છે. આપણે વ્યવહારે ચલાવવાનું, ભક્તિમાં રહેવાનું. જેમ અર્જુને મચ્છવેદ કર્યો, દ્રૌપદીનો સ્વયંવર નક્કી થયો, ભગવાન શ્રી કૃષ્ણને ખબર પડી કે દ્રૌપદીનો સ્વયંવર છે, આ દ્રૌપદી અર્જુનને જ વરવી જોઈએ. તો પાંડવો અજ્ઞાતવાસમાં હતા, પણ ભગવાન કૃષ્ણને ખબર હતી ક્યાં છે. તો રાતમાં ભગવાન અર્જુનની પાસે જાય છે, અર્જુનને જગાડે છે કે ઊભો થા, કેમ અત્યારે રાત્રે પધાર્યા છો? તો કે સવારે દ્રૌપદીનો સ્વયંવર છે, એમાં દ્રુપદ રાજાએ શરત મૂકી છે કે બે પલ્લા ત્રાજવું મૂક્યું છે, બે પલ્લામાં પગ મૂકવાનો, જળકુંડમાં જોવાનું અને ઉપર માછલી વીંધવાની. તે માછલી પાછી ફરતી છે અને એની આંખ વીંધવાની. અર્જુન કહે છે આ બધું મારે કરવાનું, તમે શું કરશો?
ભગવાન કહે છે બધું તારે કરવાનું, તારાથી નહીં થાય એ હું કરીશ. અર્જુન કે આ બધું મારાથી થશે. આ તો વિદ્યાનો પણ અહંકાર આવે ને. હા, અર્જુનનો અહંકાર થયેલો કે મારા જેવો કોઈ બાણાવળી છે. ભગવાનને ખબર પડી કે તું બધું કરીશ કે આ બધું કરીશ? તો કે જો જળકુંડમાં જળ સ્થિર નહીં હોય, અને જળ સ્થિર નહીં હોય તો ઉપરનું પ્રતિબિંબ, આ તો પ્રતિબિંબ જોઈને વીંધવાનું છે, ઉપર જોવાનું નથી, નીચે જોવાનું ને ઉપર વીંધવાનું. જળ સ્થિર નહીં હોય તો તું નહીં કરી શકે, એ તું સ્થિર કરી શકીશ કે ના, એ મારાથી નહીં થાય. તો કે જળ હું સ્થિર કરીશ. તો આધ્યાત્મ મહાભારતનો પ્રસંગ છે, પણ એને હું જે સમજ્યો છું એ વાત કરું, કારણ કે સત્સંગમાં પોતાનો અનુભવ મૂકવાનો હોય. પીટી પીટાઈ વાતો, સાંભળેલી વાતો કરવી એ બરાબર નહીં. સત્સંગમાં પોતાનો અનુભવ મૂકવાનો હોય. સદગુરુની વાત ખરી, પણ આપણા અનુભવમાં શું આવ્યું? આ તો એક શબ્દ ગુરુદેવ કા તાકા અનંત વિચાર, થાક્યા મુનિજન પંડિતો વેદ ન પામે પાર. એટલે ઘણા બધા અર્થો થઈ શકે, પણ જે હું સમજ્યો છું એ વાત કરું તો આપણે બધા ગ્રસ્તાશ્રમી છીએ, વળી ભક્તિ સ્વીકારી છે, ભક્તિ સ્વીકારી છે અને ગ્રસ્તાશ્રમ ચાલુ છે. એક પગલું ભક્તિમાં છે અને એક પગ વ્યવહારમાં છે. હવે જો ભક્તિમાં વધારે ડૂબી જાઓ તો વ્યવહારવાળા કહેશે કે આ તો ભગત થયો, આનો કાંઈ ખબર પડતી
નથી.
અને વ્યવહારમાં વધારે ડૂબી જઈએ તો ભક્તો કહે છે આ શું ખાવા ભગત થયો છે. એટલે બે પલના સમાન રાખવા. મહાપુરુષોની વાત જુદી છે, આપણી વાત કરીએ. હવે જોવાનું છે જળકુંડમાં. આ સંસાર છે ને એ જળકુંડ છે. તમે જેવા હશો તેવું એ સંસાર કહેવાનો અરીસો છે. તમે કાંઈ ભૂલ ના કરો તો તાકાત છે જગત કહી શકે, પણ કાંક ભૂલ કરી તો વધારો કરે, એ તો એનો અધિકાર છે. જગતના લોકો વધારો કરી શકે, પણ તમે કાંઈ ખોટું ના કર્યું હોય તો કોઈની તાકાત નથી કહી શકે. એટલે ત્યાં ધ્યાન રાખવાનું. અને આપણા ગુરુની વાત કયો છે એ ઉપર છે. જેમ નટડી દોર ઉપર ચાલે હવે એનું નિશાન સામે છે, હાથમાં લાકડી છે, એનો ઘરવાળો ઢોલ વગાડે, પબ્લિક બૂમો પાડે, પણ એ ક્યાંય જોઈ શકે? જોવા જાય તો પડે. એટલે આપણા ગુરુની વાત સૌથી શ્રેષ્ઠ વાત છે. સદગુરુની જે વાત છે સૌથી ઉપર એનો સિક્કો છે. એટલે અર્જુન મહારાજે લખ્યું, નહીં છોડું ગુરુજીનું નામ, સુણજો જ્ઞાનની નિશાની. શેરડીમાંથી સારજ કાઢ્યો ને સાકર પડ્યું નામ. એ નામ અમે તો નિશ્ચય કીધું, એ જ અમારો રામ, સુણજો જ્ઞાનની નિશાની. નામ જ ગંગા, નામ જ કાશી, નામ તીર્થને ધામ. સચરાચરમાં નામ અવિચળ, ઠાલો ન મળે કોઈ ઠામ. સુણજો જ્ઞાનની નિશાની. પરમાત્માના બે સ્વરૂપ છે, એક સગુણ છે ને એક નિર્ગુણ છે. તો સગુણ આ દ્રષ્ટિથી દેખાય છે, નિર્ગુણ આ આંખેથી નહીં દેખાય. અને નિર્ગુણ વગર સગુણ હોઈ શકે જ નહીં. તમારે પહેલા એને બોલવું પડે. માઇક તો પહેલા માઇક કહેવું પડે, પછી ઘાટ આવે. ઘાટની પાછળ અઘાટ છે. એ અઘાટ વસ્તુ આપણા સદગુરુએ આપણને સમજાવી છે અને એ દરેક દરેકના ઉપર એનો સિક્કો છે. એટલે મેરે ગુરુને બતાઈ રીત પ્રીત કેસે તોડીએ, રીત બતાવી રામ નામ કી, તોડી ભરમ કી ભીત. સદગુરુની જે રીત, સદગુરુએ આપણને જે રીત બતાવી, એ પરિવારને ધન્યવાદ છે. ટૂંકમાં મારે કહેવું છે કે આપણે ગ્રસ્તાશ્રમીઓએ આ બધું જાળવવાનું અને આપણા આપણા ગુરુની વાતમાં સ્થિર રહેવાનું. આખો દિવસ કચરો નાખવાવાળા 1000 જણા મળે, પણ કચરો કાઢવાવાળા સત્સંગમાં જાઓ તો ત્યાં કચરો ઓછો થાય. એટલે સત્સંગમાં જવાની મારે ને તમારે સૌએ ટેવ પાડવી જોઈએ. તો નિરાંત મહારાજનું એક પદ બોલી મારી વાણીને વિરામ આપું. સદગુરુ મહારાજ કી. બોલું કે રહેવા દઉં ભાઈ?